ગત રોજ પ્રાયોજના શ્રી આઈએસ અધિકારી શ્રીનો મારા પર લેટર આવ્યો છે કે કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં નર્મદા જિલ્લામાં જે એફઆરઆઈ યોજના અંતર્ગત તેરથી ચૌદ કરોડ રૂપિયા આવ્યા છે એની એક આયોજનની મિટિંગ બોલાવવામાં આવી છે સાથે સાથે ગુજરાત પેટન યોજના અંતર્ગત સાહીઠ કરોડની આસપાસની જે ગ્રાન્ટ આવી છે નર્મદા જિલ્લામાં અગાઉ મેં આયોજન આપ્યું હતું પણ મારી જે એ મિટિંગ થઈ છે ત્યારે એમાં પણ હમણાં મિટિંગ બોલાવવાની છે ત્યારે અમે કલેક્ટર કચેરી ખાતે આવ્યા છે અમારો માત્ર કલેક્ટર સાહેબ પર એ જ હું હમણાં વિનંતી કરવાનો છું મારી ઓફિસથી એમને મેલ પણ કરવામાં આવ્યો છે જ્યાં પણ મિટિંગ લેવામાં આવે ત્યાં સીસીટીવી કેમેરા કાર્યરત હાલતમાં હોવા જોઈએ ક્યાં તો મીડિયાના મિત્રો ક્યાં તો એક લાઈવ રેકોર્ડિંગ કરનારો વ્યક્તિ હોય ત્યાં જ મિટિંગ લેવામાં આવે એવી હું વિનંતી કરું છું કેમકે અગાઉ અઢી મહિના પહેલાં આવી જ રીતના એક મિટિંગમાં મને બોલાવીને ખોટા સાજિશનો મેં શિકાર બન્યો છું ત્યારે આજે કલેક્ટર સાહેબને હમણાં જઈને આ જ વિનંતી હું કરવાનો છું કે લાઈવ કેમેરા સીસીટીવી ચાલતા હોય ત્યાં જ મિટિંગ લેવામાં આવે અને ક્યાં તો મીડિયા મિત્રો ત્યાં હાજર હોય એની ઉપસ્થિતિમાં મીટિંગ લેવામાં આવે જેથી કરીને કોઈ બીજી કોઈ પૂર્વ આયોજિત ઘટનાને કોઈ અંજામ નહીં આપી શકે અત્યારે તમે કેટલા સમય બાદ લોકોની રજૂઆત અત્યારે હું એસી દિવસ જેટલો મારો સેન્ટ્રલ જેલ વડોદરા ખાતે જેલવાસ પૂરો કરીને હું આવ્યો છું ત્યારે લગભગ કલેક્ટર કચેરી આ ત્રણ મહિનાની આસપાસ હું આયોજનમાં મને બોલાવવામાં આવ્યો છે આયોજનમાં આવ્યો છું જે જે ખાસ છે એ માગણી કદાચ નહીં સ્વીકાર તો તમે મિટિંગમાં ઓફિસ રહેશો કે નહીં માંગણી તો સાઈઠ કરોડ રૂપિયા ડેડીયાપાડા નર્મદા જિલ્લાના આવ્યા છે એમાં ડેડીયાપાડાના સત્તાવીસ કરોડ રૂપિયા છે અને હું ત્યાંનો ધારાસભ્ય છું એટલે ત્યાંની લોકોની જે પણ માંગણી હશે હું રજૂ કરીશ આ લોકો ન સ્વીકારે તો અમે તો અંદર સંવિધાનિક રીતે રજૂઆત કરીશું પછી પણ ના સ્વીકારે તો અમે ના છૂટકે કલેક્ટર કચેરીની સામે ધરણા પર બેસવાનું થશે તો અમે બેસીશું ના ખાસ પેલી વાત કરીએ કે સીસીટીવી કેમેરા ચાલુ હોય હા હમણાં હું માન્ય કલેક્ટર સાહેબને હું મળું છું આ જે એક્ટિવિટીની આયોજનની મિટિંગ હતી એ જ પ્રકારની આ ગ્રાન્ટોના આયોજનની મિટિંગ છે અને બધા જ અહીંયા નેતાઓ ઉપસ્થિત થવાના છે ત્યારે કલેક્ટર સાહેબ ને એક જ વિનંતી છે સીસીટીવી કેમેરા ચાલુ હાલતમાં હોય અને મીડિયા મિત્રો હોય કાં તો અહીંના કોઈ રેકોર્ડ કરવા વાળા કરતા હોય ત્યાં લેવામાં આવે એવી હું હમણાં વિનંતી કરું છું મેં મારી ઓફિસેથી મેલ પણ કલેક્ટરશ્રીને અને એસપી કરાવી દીધેલ છે રજૂઆત કરીશું અને મને વિશ્વાસ છે કે કલેક્ટર સાહેબ સીસીટીવી કેમેરા કાં તો મીડિયા અથવા રેકોર્ડિંગ ને લાઈવમાં જ આ મિટિંગ લેશે ભરોસો છે આજે કલેક્ટર કચેરી ખાતે કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં એફઆરઆઈ યોજના અંતર્ગત તેર કરોડ રૂપિયાનો અને ગુજરાત પેટર્ન અંતર્ગત સાહીઠ કરોડ રૂપિયાના આયોજનની મિટિંગ હતી આ મીટિંગમાં અગાઉ અમે જે પણ પ્રકારના કામો આપ્યા હતા એ કામો કાઢી નાખવામાં આવ્યા છે અને કેટલાક અધિકારીઓ બહારના એનજીઓ કોન્ટ્રાક્ટરો સાથે મળીને બિનજરૂરી કામો મંજૂર કરી દીધા છે ત્યારે એમાં અમે વિરોધ દર્શાવ્યો છે અને આવનારા દિવસોમાં જો લોક ઉપયોગી કામોનો સમાવેશ કરવામાં નહીં આવશે તો કલેક્ટર કચેરી ખાતે ધરણા પ્રદર્શન અને આંદોલનો પણ થશે અને ગુજરાત સરકારના માન્ય મુખ્યમંત્રી શ્રી અને પ્રભારી મંત્રી શ્રી સુધી આ મુદ્દો લઈને અમે જઈશું આ વિસ્તારના લોકોના વિકાસ માટે આવેલા પૈસા અમે ક્યારે સગે વગે કરવા નહીં દઈએ ક્યારે કૌભાંડ કરવા અમે નહીં દઈશું અને અમને માન્ય કલેક્ટર સાહેબ અને પ્રાયોજના અધિકારી સાહેબે મંગળવાર સુધીની બાહેધરી આપી છે જો ત્યાં સુધી અમારા કામોનો સમાવેશ કરવામાં નહીં આવશે તો આ જ કલેક્ટર કચેરી ખાતે અમે ધરણા પર ઉતરીશું ભલે તો હું મને કોઈ આમંત્રણ આપ્યું નથી એટલે એ કાર્યક્રમમાં હું ગયો નથી માર્ગ અને મકાન વિભાગ પર આ બાબતે આવનારા દિવસોમાં હું ખુલાસો માંગીશ મનસુખભાઈ વસાવા અમારા વડીલ છે અમે પણ એમના પરથી ઘણું શીખીએ છીએ પણ મારા જેલમાંથી છૂટી જવાથી મનસુખભાઈને બળતરા થયા હશે તો આવું બોલતા હશે હું સ્પષ્ટ માનું છું મનસુખ દાદા જે પણ બોલે છે એ લગભગ સાંસદ છે એટલે પુરાવા સાથે બોલતા હશે કેમ કે જે ઘટના ઘટી હતી તે મનસુખ બેસીને બનાવેલી ઘટના હતી હું હજુ ત્યાંથી મિટિંગમાંથી ઉતરું છું ને મનસુખભાઈ ત્યાં હાજર થઈ જાય છે મનસુખભાઈ આ લોકોને સર્કિટ હાઉસે લઈ જાય છે સાથે પોલીસ અધિકારીને રાખીને એવી બંધ બેસતી ખોટી એફઆઈઆર બનાવડાવે છે જેના કારણે એસી દિવસ મારે જેલ ભોગવવું પડ્યું પણ ભગવાન મનસુખ દાદા નું બી ભલું કરે એવી ભગવાનને પ્રાર્થના કરું છું કુદરત કોઈને છોડતી નથી અને લોકો તો આવનારી તાલુકા પંચાયતમાં જિલ્લા પંચાયતમાં એનો જવાબ આપી દેશે